બાને ઢાલવા મૂકવાનું, પોતાને જલસા કરવા.
મેં ના રે સૌ.
તો
મારું નામ રૂપા છે, રૂપા. મને તમને એમ છું હાલે ના ખોટા સરા પહેરતા એને સરા કરાઈ દઉં યાર. કેટલા બનના છે તો
હે હા, જો કેટલી મસ્ત મસ્ત બુટી છે આમાં બધી.
એક થી એક વસ્તુ સરિયાતી છે.
હા,
હવે કેટલી કેટલી મસ્ત મસ્ત હંધુ છે. ઓહો, હાર તો કેટલો મસ્તી નો છે સમજો.
હાર લેવો કે દોરો લેવો? બસ.
બે વસ્તુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે થોડોક લેટ વ્લોગ શરૂ કર્યો છે અને આજે આપણે ફાઇનલી ઘરે પૂગી જશે. ઘરે નહોતો અત્યાર સુધી પૂગ્યો. આ કેદુના હે ને ગોદી ભાભીને અને બાને ને કોઈને જોયા નહોતા કે ત્યાં જોઈ લો. હમાય કેમ છે ગોદી ભાભી? સારું?
તડકો લાગ્યો બહુ.
તડકો લાગ્યો? વાહ વાહ. સાંબાબુ તમને કેમ છે? સારું?
સારું મત તાર છોકરો રાખ્યો તો સારું જોઈએ ને.
વાહ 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 વાહ. બા તમને ને સારું?
ને હારું.
બાને નો સારું હોય અમારે. શું શું?
કાંઈ નહીં ભાઈ, દેડકો લાગ્યો બહુ હતી, આજ મરી જાય એટલો.
હા, ક્યાં ગયેલા હતા?
તો બાય લણવા.
બાજરી લણવા ગયેલા હતા?
તો ગોદીની નેની.
કોની? હે ગોદી ભાભી?
તો નવમી તો પડે જ ને.
એક કોર ભાઈ એમ જો ઈવડે બાજરી લણવા જાય આપણે, અને તોય તે ખાવા તો આપણી ઘેર આવે.
મન તો પૂછો તાર હારું છે કે નહીં હારું એમ.
હે તને પૂછી લીધો રાવા દે નહીં.
કઈ
પણ એમ નહીં, તમે બધા મને એક વાત કહો, આપણે જેની બાજરી ને એવું જેને આપણે કામ કરવા જઈ એને ઘેરે ખાવાનું નામ સારું સારું બનાવેલું હોય કે અહીંયા ગોદી ભાભી તો અહીંયા ખાઈ લો.
સારું, આપણે કાંઈ બનાવાય નહીં. હું રોટલા ને શાક ને બધું લઈને અહીંયા આવી આવી ડોહીમાં હાલી નતા એકતા નથી.
વાહ,
એક ના લારે ન્યા હોય એટલું ન્યા લાગે. ગાડી લઈને તો ઘીરે મૂકવા આવ્યા.
અરે અરે એવું શું?
તો
તો એટલો તડકો લાગ્યો.
વાહ વાહ, જો ભાઈ આવું બધું છે.
ગમે તે મૂકવા
બાને ઢાલવા મૂકવાનું, પોતાને જલસા કરવા.
હા, એ વાત હાચી, એ પાકું, એ વાત હાચી.
એમ કેમ છું ને મારા બા હાટે હું આવી એમ.
તો જો ભાઈ બધા બેસી જાય જમવા. શું શાક શું છે ખાવાનું?
આવું છે ભાઈ જમી.
ઘીવડાનું શાક છે, ભીંડાનું શાક છે, આથણા, ગરમા ગરમ રોટલા. તો આપણે જમી લઈએ હવે, ભૂખ લાગી છે આપણને.
સંભાળો છે.
એ શું કરે ના?
એ કપડા હુકાવું, મારે જાવું છે તે કપડા ધોવા. તે આવી નાખ છે ને પેલા હુકી દે ને તો હુકાઈ દે ને.
હા, એવું છે એમ ને?
હા,
તો ભાઈ એને કપડાં ધોવા જવાનું છે. મસ્ત મજાનું મેં જમી લીધું, અમે બધાએ જમી લીધું છે. અને હવે મારે જવું છે કંઈક દાઢી બાઢી સેટ કરાવી આવું. કેદું જો અમદાવાદ જઈને આવ્યો તેદું કાંઈ આમાં કાંઈ દાઢીને એવું કાંઈ સેટ બેટ ન કરાવ્યું. તો પછી હવે જાવ અને તું જા નહીં તો જાઓ ગામમાં ને દાઢીને એવું કંઈક સેટ કરાવતા હોય, દુકાન ખુલ્લી હોય તો. તો ફેમિલી આપણે એવા ગામમાંથી અને અમારે સાહેબ શું કરે? હાલ તાર આવું ગામમાં આવું?
કરે કે ટાટા કીજે, ટાટા કીજે.
ચાચા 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 ચાચા.
કોઈ લઈ જાય નહીં બસ આવું એમ કે ટાટા જ કરે ને કે છોકરો.
હા હા, ટાટા જ કરે ને ભાઈ.
હા, કોઈ કોઈ લઈ જાઓ.
આપણે જ્યાં ગામમાં ને મસ્ત મજાની દાઢીને એવું સેટ કરીને એ છે. જવાનું છે આગળ એક હગાઈમાં, હગાઈમાં આવું છે. હવે રૂપાને તાર કરું તો તાર થઈ જાય તો જવું છે હગાઈમાં. તો ફેમિલી આપણે મેના રાણી તો અહીંયા બેઠા છે. મેના રાણી કા
મેં ના રે સૌ તો પછી
તો શું છો?
હે,
મારું નામ રૂપા છે, રૂપા.
એવું છે?
તો
તમને બધાને ખબર છે આનું નામ રૂપા છે? મને ના ખબર.
રાવની
તો હાલ તૈયાર થઈ આપણે હગાઈમાં જવાની. હે, અહીંયા એક ભાઈબંધની હગાઈ ને એવું છે કે તો ને જવાનું છે આપણે બેયને.
કેમ પા મારે ના આવું, તમે જાવ ના જાવ ને આવું લે કેમ ગમે ને જાવ ને હાલ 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 એમ કીધા કરે.
કેમ
મને તમને એમ છું હાલ ના ખોટા સરા પહેરતા એને સરા કરાવી દઉં એમ. આમ જો તો ખોટા છે ક્યાં દઉં, આમ જોતો, આમ જોતો
ખોટા હે ઈ?
તો આમ આ મંગળસૂત્ર ખોટું છે દેખાય
તે
તે એવું ઘરેના ખોટા મારે પહેરતા ને જ આવું. ગમે ને જઈને ખોટા ઘરેના પહેરી મને હાસો કરાવી દે, સરા કરાવી દે ને મંગળસૂત્ર કરાવી દે તો મારે હું આવી, નકર નહીં આવું.
એટલે વાહ, આમાં ઘરેણા પહેરવામાં શરમ લાગે.
હું વા
હા
એમને ગમે ના જાવ ને હાલ તારથી હાલ તારથી આપણે ગમે ને આવવાનું જ તમારે હારે કઈ નહીં આવું મારે લપ તો કરે જ ને
હા, તે આવવું પડે. ઘરેણા તો કે મફત થઈ જતા છે ને, તે આપણે હાલો કે હાલો જીને આ કરે નહીં ખાના વાતો કરે હતી.
તો કઈ મફત નહીં પકે લાડ બનાના ન થાય હો તમ તારે.
હા, મંગળસૂત્ર કરાવવાને
હું આ હા જો મંગળસૂત્રમાં ખોટું પહેરું, મહિના દેખાનું ખોટું મંગળસૂત્ર પહેરું એમ શું હાલ તને હાસુ મંગળસૂત્ર કરાવી દઉં છું.
તે પહેરવાનું હોય. વાહ, આને ભાઈ આના હંધે આવા જ લપ હોય બા.
હું વા
હે બા?
ભાઈ આમ તો છે ને એને તું લઈને જા.
હા હા હા,
હા, હું ફજ્જાન હોય તો હું આપું. તું એને જી લેવું ઈ લીધે દે જા. એને સડા લેવાય તો સડા લીધે દે, એને મંગળસીતા કરાવવી તો મંગળસીતા કરાવી દેજે.
હા શું? હા હા, વાહ વાહ, તો
હા, એને લઈને જા.
તો કીધું ભાઈ, કીધું ભાઈ
બા હે ને કે હે? હા,
એને બે બિચારી કીધું ફોટા પહેરે.
કીધું ના હે તે કરાવી દો એમ કે.
હા, તો પછી કરાવી દેવું પડે ને કાંઈક તો.
હા તો હાલો હાલો, તો હું જાઉં ક્યાંક બા પાસે પૈસા લેતા જાઉં અને એને કંઈક કરાવી દઉં, કારણ કે ભાઈ ઘણા સમયથી એને મંગળસૂત્ર ને એવું હોય કે અવિનાશ છે ને તોડી નાખેલું હોય તો એ કંઈ પહેરતી નહીં. તો હવે હે ને જાઓ એને મોવા કંઈક લીધો કીધું ને કાંઈ લઈ ન દીધું. એટલે મોઢું તો જો ખાવા માંડ્યું એનું, તો ફૂલવા માંડ્યું લે.
લીધા હોય ફૂલવા મળે ને તમે લઈ જાઓ તો ફૂલવા ન મળે.
વાહ, કેમ એટલી બધી હરખા?
આ તો તમે મને છે ઘરેણા કરાવવા લીધા
તેમાં એટલું બધું મોઢું હું ફોલાવું?
તો ફૂલાવવું પડે ને, કેવું મોટું મોટું થઈ ગયું એ હરખા છે મારા ઘરે એ હતી હરખા છે ને.
ઓલો એટલા દાંત કાઢે લે. હા, તારે શું છે? મારો દીકરો બે હરખી ના હો ભાઈ. તો ભાઈ જાવ છું અત્યારે મોવા, હવે નીકળીએ. આમ તો બપોર જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે જઈ મોવા અને કંઈક ઘરેણે બરાણે એને કરાવી દઉં. તો ફેમિલી અત્યારે મોવા પૂગી જશે અને રૂપાને ઘરેણા કરાવવા છે, તો હવે જઈ. આપણા ખાસ મિત્રની દુકાન છે આ પૂનમ જ્વેલર્સ, તો આપણે એની અંદર જવાનું છે અને ઘરેણાને એવું કરાવી લઈએ.
મારે મારે કરાવશે તમારે માર મને તો હાલ લાગે તો કરાવી.
ઓછા કરાવજો પાછા, ફજ્જા બજ્જા ઓછા છે અહીંયા. તો હવે સારું હાલો, તો જઈએ હવે અંદર ને જોઈ કેવા કેવા ઘરેણા છે અને હું પસંદ આવે એ, તો જઈએ અંદર. તો ફેમિલી અત્યારે આપણે ભૂગી જશે પૂનમ જ્વેલર્સની અંદર. આપણા ખાસ મિત્ર છે અને આપણા જૂના અને જાણીતા છે, પણ હમણાંથી હું ઘણા સમયથી છે કે અહીંયા આવ્યો નહોતો, તો આજ શેઠની મુલાકાત કરી લઈ. કેમ છે?
આવો આવો અરવિંદભાઈ, આવો. કેમ છે?
હા બસ મજામાં.
જાજા ટાઈમ આવ્યો હો
હમણાં પણ મેં કીધું હવે જઈએ ઘરાણા બરાણા કઈ કરાવી આવીએ.
હવે Diwali માથે છે, કંઈક ખરીદી કરો, કંઈક મારા બેનને અપાવો કંઈક.
હા હા, તે હાટું તો આવ્યા, મારે હારે ઘરે બાંધીને આવ્યા.
આજે એમને ખુશ કરી દો બસ. આજ બધી જ વેરાયટી આપણી પાસે છે, તમને જે જોવે એ તમને બતાવી દઉં.
હા, આજે ને જે લેવું એ લઈ દેવું. હા, પેલા તો જો આને મંગળસૂત્ર લેવાનું છે કા
મંગળસૂત્ર મસ્તી નું એ કરવાનું છે તો.
મસ્તીનું. હા, ત્યાં એ બધું મસ્તીનું હોય તે હાટું તો આપણે અહીંયા આવ્યા.
હા, તો એટલે જ કરવાનું છે.
હા, તો ભાઈ મંગળસૂત્ર ને એવું લેવાનું છે રૂપા હાટું, તો આપણે હવે જોઈએ.
કેટલા બંના છે જોતો,
હા, પસંદ આવ્યું કે?
આમ જો, આ એ મને પર્સન આવી ગયું.
હા,
પછી આ એક બે.
બે એક જ લેવાનું છે આપણે,
હા, નહીં, મને બે લેવા, એક ને લેવું.
બે લેવા.
તો આ કેટલું મસ્તીનું છે તો.
હા હા, તો આમાં ને આમાં ફેર શું છે હે ભાઈ?
પછી આ
આ ઇટાલિયન Silver છે, આમાં તમારે કોઈ ફરિયાદ નહીં આવે.
હા હા
અને આ આપણે તો હરરોજ 8-10ની એવરેજ આવે છે, બે રેગ્યુલર ચાલે છે, તમને કોઈ ફરિયાદ નહીં આવે આમાં.
હા હા હા, હાલો બે પેકિંગ કરી દો, હાલો બે લેતા જાય બસ.
તો બે લઈ લઈ.
હા, બે લઈ લે બસ.
હા,
હા, આપણો ખિસ્સો ખાલી કરવો હોય તો પછી વાત જ શું છે, એને ગમે એ લેવાનું જ છે. હવે બીજું કાંઈ લેવાનું છે?
હવે તો ઘણું લેવાનું છે તો.
ઘણું લેવાનું છે. તો ફાઇનલ હવે આપણે બે વસ્તુ તો નક્કી કરી નાખી છે, લઈ લીધી છે. તો હવે બીજું કાંઈ લેવું છે?
હા, હવે તો ઘણું મસ્ત જોવું છે મારે, કંઈક સારું લાગે તો લેવું છે.
શું લેવું હવે? હજી લેવું છે?
હા
હા.
તો તમારે સોનામાં લેવું હોય તો સોનામાં મારી પાસે ઘણી બધી ડિઝાઇન છે.
હા,
આપણી પાસે બુટ્ટીનો રીતે સ્ટોક સારો છે, એ તમે જુઓ એ. અને ખાસ વસ્તુ કે જો સોનાની ખરીદી તમે જો Diwali ઉપર કરશો તો દિવાળીમાં અત્યારે આપણે ઓફર છે અગિયારસથી લઈ અને દિવાળીના 5 દિવસ સુધી.
ઓહો ભાઈ. હા હા હા.
એમાં મજૂરીમાં ઘડામણમાં ભારે ડિસ્કાઉન્ટ છે. અને ખાસ હર વર્ષે આપણે બધા આપણા ગ્રાહકો, આપણા અંગત ગ્રાહકોને આપણે ગિફ્ટ આપીએ છીએ.
તો ભાઈ હારામાં હારી સ્કીમ છે, તો આ સ્કીમનો લાભ આપણે ઉઠાવવો તો જોઈએ જ તી. જો કેટલી મસ્ત મસ્ત બુટી છે આમાં બધી. ઓહો હો.
તો હું કંઈક પર્સન તો કરી લે.
હા, બુટી લેવી છે?
નહીં લે, પર્સન આવે ઈ
તો અહીંયા તો જો શેઠે અમને બહુ મસ્ત ડિસ્કાઉન્ટ આપ્યું છે. એમ કહે છે કે અગિયારસથી Diwali સુધી જો કોઈ પણ ખરીદી અહીંથી કરશે તો એને મજૂરીમાં અને ઘડામણમાં ભારે ડિસ્કાઉન્ટ મળશે અને આ એક સાથે સાથે બહુ મોટી ગિફ્ટ પણ આપવામાં આવશે. તો ભાઈ અમારે તો આ છે ને ગમે એક વસ્તુ સોનાની પસંદ કરતી જ આવી છે, કાં બુટી પસંદ આવે અથવા દોરો પસંદ આવે, આમથી લેવાનું તો હતું જ ત્યાં ને.
લેવા હાટુ થઈને તો આવ્યું અહીંયા.
હા, લેવા હાટું થઈને તો આવી જ છે. તો હવે જોઈએ છે એ બધું અલગ અલગ હું પસંદ કરીએ. તો જો ભાઈ મસ્ત મસ્ત સેન બતાવી દીધા છે. હા, કેટલું સારું છે.
હા, તો એક થી એક વસ્તુ સરિયાતી છે.
હા
આમ જો કેટલી કેટલી મસ્ત મસ્ત હાંધી છે. એ Diwali સુધી વાટ જોવું તો ભાવ વધી જાય તો શું કરશું?
હા,
એ તમે બેન ચિંતા ન કરો, અત્યારથી જ આપણે દિવાળીનો તમામ સ્ટોકનો ઓર્ડર આપણે બુકિંગ શરૂ થઈ ગયા છે. અત્યારે તમે બુક કરાવી નાખો, તમને દિવાળીએ ધનતેરસના દિવસે, ગુરુ પુષ્પ નક્ષત્રના દિવસે તમે ડિલિવરી લઈ શકો છો અને બુકિંગ આપી અને તમે અત્યારે જ બુક કરાવી શકો છો આજના ભાવે.
તો સારું જ કહેવાય ને. તો આજ ખાલી હા બુકિંગ કરાવતા જાય ને પછી હા દિવાળીમાં પછી આવવાનો ફાયદો બહુ થાય, કારણ કે ગિફ્ટ મળે અને ઘડામણમાં આપણને સસ્તું પડે, એવી બધી કેટલી બધી સ્કીમ છે.
હા, તો આપણે બુકિંગ કરાવી નાખ, પછી દિવાળીમાં લઈ જાવ.
તો પછી આપણે તો આજ બુકિંગ કરાવતા જઈએ અને પછી હે કે દિવાળીમાં લઈ જાઉં કે અગિયારસથી Diwali સુધી સ્કીમ છે, તો એ દિવસમાં ગમે ત્યારે આવીને લઈ જાઉં.
ઓહો, હાર તો કેટલો મસ્તી નો સમજો.
હવે હાર લેવો છે?
હા, બુકિંગ કરાવતા હતા અહીંયા.
લે હા, બધું બુકિંગ જ કરાવી નાખી. પૈસા તો ભાઈ મારે દેવા આવવાના છે ને, બુકિંગ તો કરાવવું છે. સ્કીમ છે એટલે વાંધો નહીં. આપણે હે કે કા હાર કા દોરો, બેમાંથી એક વસ્તુ પસંદ કરવાનું છે.
હું એટલે જ કહું, એક કેમ છે કે નહીં, એટલે બુકિંગ કરાવતા હતા, પછી Diwali લઈ જાવ
હા, હાર લેવો કે દોરો લેવો? બોલ, બે વસ્તુ નહીં, ગમે એક વસ્તુ લીધા ભાઈ.
બે વસ્તુ. હા હા
હાર હારો. હાલો ભાઈ, તો આ હારનું કંઈક કરશું. આ હાર બુકિંગ કરાવતા જાઉં.
તમારું અત્યારથી જ હું સાઈડમાં મૂકી દઉં છું
હા
હા
અને તમે ધનતેરસના દિવસે તમે તારે લઈ શકો છો.
હા, તો એમ કરશું, ધનતેરસના દિવસે આપણે આવશું લેવા, બરોબર?
ચોક્કસ.
હા, તે જ લઈ જાવ. આ વસ્તુ શું છે?
આ છે ને બેન, અત્યારે બહુ જ ચાલે છે. તો આ રસના જે ચૂડા બનતા ને એ ચૂડા છે અને એની અંદર સોનાની ચીપ ફિટ કરેલી છે અને લાઇટ વેઇટની અંદર તમને મળી શકશે. પહેલાં આપણે જે ચૂડી બનાવતા ને મિનિમમ 20-25 હજાર રૂપિયા ઉપરની થતી હતી. આ તમારે દસેક હજારથી 10-12 હજારમાં બી કરવી હોય ને તો થઈ જશે.
તો ફેમિલી, અત્યારે તમે ઘરેણાની તાબડતોડ ખરીદી કરવા માંડ્યા છે, કારણ કે Diwali નજીક આવે છે એટલે થોડા ઘરેણાને એવું તો કરાવવું જ પડશે. અને તો બે ત્રણ વસ્તુ કરાવીને બુકિંગ કરાવીને મૂકી દીધી છે. હા,
હું કહી દે ને, આવી શોપ મેં ક્યારે ભાડી કોઈ જ નહીં ભાડી, તો બુકિંગ કરાવી નાખી ને.
કેમ? હા
હવે તો બાકી છે ઘણું ખરું.
હા, હજી તો સડાન બડાન એવું લેવાનું તો હજુ બાકી છે.
તો
પણ ભાઈ બધી વસ્તુ છે કે મને તે આમ ભલે આપણે મારે પહેરવાની ન હોય વસ્તુ, પણ મને તે બધી એટલી ગમે છે ને કે આમ વાત ન પૂછ.
કેટલી મસ્ત ની આમ તો જવું પણ
ડિઝાઇન બિઝાઇન બધી વસ્તુ આમ સારું છે. અને
મને તો હંધી ડિઝાઇન બહુ મસ્તીની જ લાગી.
અમારા જૂના અને પાછા જાણીતા છે, એટલા માટે આપણને સારી વસ્તુ તો આપે ભાઈ. ગમે એ તમે અહીંયા કસ્ટમર આવે અને બધાને હે ને આમ આવકારો ને એવું બહુ મસ્ત દે છે. તો ફાઇનલ હવે હે ને સડા લેવાના છે રૂપાને, તો હવે એ પણ બાકી મળો રાખવા આપણે હારો લેતા જ જઈ. તો હા ગોવે મળી.
જોવાય મળી. હા,
આ ડિઝાઇન જોવો ખાલી.
હા ભાઈ, તો હા
કેવી મસ્ત ઝૂલા છે.
હા, તને જે પસંદ આવે ને કરાય.
તો જો કેટલી ભાઈના અલગ અલગ બધા ચડા એવું છે ભાઈ. આમાં આપણને તો ન ખબર પડે પણ આને ખબર પડે બહુ.
મને તો ખબર પડે, મારે પહેરવાનું, તમારે થોડું પહેરવાનું હોય.
હા એ વાત.
હા,
હા હા,
પણ એટલે આ તો બહુ વજન વાળા લાગે.
બહુ વજન વાળા.
હજી વજનવાળા બતાડ્યા જ નથી તમને.
હા વજન વાળા બતાવવાની એમ કે તો હજી આનથી પણ સારા આમ જો. હા હા, વાહ વાહ, એ કરાવી લેવા,
આ કરાવી લે, વજન તો
કરાવી લે, તને જે ગમે એ કરાવી લે. ઓહો હો, જો ગજબ હો ભાઈ. આટલી બધી વસ્તુ હું ત્યાં શોપ ગમે શોપમાં જોઈ ને મેં ત્યાં જોઈ નહીં આટલી બધી વસ્તુ એમ
કેટલા એ પણ એટલી મસ્ત. તમે ત્યાં જો, હું તમારે હારે હોય.
નહીં.
આજ હું હારે છું એટલે તમને અંદર બતાવી દઉં.
હા હા, બતાવી દે. તો ફેમિલી હે ને ઘરાના કરાવી કરાવીને મને તો ગરમી થઈ ગઈ કે ટી શર્ટ હે કે ઠંડુ મગાવી લીધું છે. હા તને તો ગરમી નહીં છે, મને થઈ ગઈ છે, કારણ કે ભાઈ કેટલી બધી ખરીદી કરી યાર.
નહીં હો, મને કઈ નથી, મારે તો ઘરેણા કરાવવાના હતા કે નહીં એટલે
આમ જો આખો ઠેલો ભરાઈ ગયો, જો આખો ઠેલો ભરીને લઈને જવાનું છે. હા આખો ઠેલો ભરી દીધો છે. અને બિલે ભાઈ એવું બીનું છે, ખાલી આ તો આપણે એક વસ્તુની તો અહીં બુકિંગ જ કર્યું છે. અત્યારે તો થોડો ઘણો ખર્ચો થઈ ગયો છે, વાંધો નહીં આવે. પણ હવે Diwali સુધીમાં આપણે છે ને ઓલો હાર પીડ્યો ને એના પૈસા ભેગા કરવાના છે, તો દિવાળીમાં એ આપણે હાર લેવા આવવાનો છે. તો
એ બુકિંગ કરાવવાનો છે હો.
હા એટલે જ કહું. તો હવે તો ઠંડુ પી લઈ. તો હવે બધી ખરીદી કમ્પ્લીટ થઈ ગઈ છે અને બહુ મજા આવી. તો ખરીદી ઘણી બધી કરી લીધી છે અને હવે અમારે જવું છે ઘરે, ઘણું બધું મોડું થઈ ગયું છે. અને હા જો આ બધી સ્કીમનો લાભ તમારે લેવો હોય ને તો જલ્દીથી પૂનમ જ્વેલર્સની અંદર મુલાકાત કરજો. તો અહીંયા બધા ઘરેણા તમને મળી જાય, જે પણ તમે માગશો ને એ બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. તો જલ્દીથી મુલાકાત કરજો પૂનમ જ્વેલર્સની અંદર, જે આવેલી છે કન્યા શાળાની સામે સોની બજાર મહુવામાં. તો જલ્દીથી આવી જાજો બધાય. અને અહીંયા તમને નીચે નંબર પણ શો થતો હશે, તો ખાસ કરીને ગમે એ કામકાજ હોય, ગમે પૂછવું હોય તો ભાઈને કોન્ટેક્ટ કરજો. સારું હાલો શેઠ, આવજો.
આવજો અરવિંદભાઈ, આનંદ થયો તમારી સાથે વાત.
હા હા, અમને પણ બહુ મજા આવી હો. હાલો શેઠ, બાબા સીતારામ.
બાપા સીતારામ.
આવજો ભાઈ. હાલો હાલો છે.
આવજો.
હા તો હવે અમે નીકળીએ ડાયરેક્ટ ઘરે જવા. તો ફેમિલી ઘરે પૂગી જશે ને ઘરે પૂગ્યા ને તો કેટલા વાગી જાય ખબર છે તમને? જો
સારા સાત થઈ જાય,
હાથની ઉપર થઈ ગયું. એટલી બધી વાર હોય ખરીદી કરવામાં.
હવે 8 વાગશે, હવે 8
વાર તો લાગે ને.
આખું આખું મોવા ગાંડું કર્યું.
વાગશે કે ભાઈ.
કામ હોવા ગાંડું કર્યું છે.
હા કબા
જબા એટલું વસ્તુ લાવી કરાવી જો
હા, હું લાવી?
જો એને હું વસ્તુ કરાવ્યું એ પછી બા હું તમને એક બીજી વાત એ કહું, પેલા એ જોઈ લો.
સડા.
સડા કરાવ્યા?
હા.
સારું છે, બસ નહોતા નથી.
હા, વાહ,
કેમ ભાઈ કીધું ને શાબાશ બા.
મંગળસૂત્ર કરાવવાનું હતું ને?
હા, કરાવી દીધું.
હા, તો એ હા, એ મંગળસૂત્ર કરાવી દીધું, ઉપાધિ નહીં હવે. જો કેવું મસ્તીનું છે, જો
હા હા, આખું નવું કરાવ્યું,
હે ને, મસ્ત મસ્ત. જો ભાઈ બે વસ્તુ કરાવી નાખ્યું છે, એક મંગળસૂત્ર અને આ છે ચડા.
મસ્ત.
અને બા એક બીજી વાત એ તમને કહું બા, એને હે કે એક સ્કીમમાં હે ને હાર ના કરાવે મૂકતા તો
હા છે, આમ પૂછા ગઈ ને લે
ફજ્જા તો તમારે જ દેવાના હે, કીધું ને જે કરાવવું એ કરાવી લેજો.
બાએ કીધું મને.
તે હા, થોડો પણ કીધું ભાઈ.
હા, તે કરાવી નાખ. તો ભાઈ હું ના જોયો ને મને બહુ મજા આવી, કારણ કે આપણી સાથે વાત એવી રીતે આમ મસ્ત કરે, જાણે તો આપણે એના સંબંધી આપણા જાણીતા જ હોય એવી રીતે આપણે વાત કરતા હા, અને મજા આવી, ખરીદી કરવાની મજા આવી. તો ભાઈ તમે બધા એકવાર અવશ્ય મુલાકાત લેજો પૂનમ જ્વેલર્સ અને ભાઈને મુલાકાત લેજો. બહુ મસ્ત મસ્ત સારા સારા ઘરેણાં હોય છે ના, નવી નવી ડિઝાઇનના દરેક પ્રકારના ઘરેણાં તમને ના મળી જાય. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. અમે તો ખરીદી કરીને જઈ આવ્યા, તો હવે તમે શેની રાહ જોવો છો? જલ્દી જાઓ અને ખરીદી કરી આવો, Diwali નજીક આવે છે એટલે. તો બસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.